જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી વાર એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે. તો અત્યારે આપણે આવી છે Patan અને સરસ મજાની જે ચામુંડા કઢી પકોડા કહેવાય છે ત્યાં મિત્રો કહેવાય છે આ જગ્યા છેલ્લા ચાર વર્ષથી ઉપરની આવેલી છે, જે ચામુંડા કઢી પકોડા કહેવાય છે તે. તો મિત્રો ચાલો આપણે પણ અંદર જઈશું અને અહીંયાના જે ચામુંડા કઢી પકોડા કહેવાય છે પાટણના સરસ મજાના, તે અંદર જઈને આપણે ટ્રાય કરીશું. આપણે ડીસાના પણ ટ્રાય કર્યા છે કઢી પકોડા અને અત્યારે આપણે પાટણના પણ કઢી પકોડા કહેવાય છે ચામુંડા કઢી પકોડા, તે હવે આપણે અત્યારે ટ્રાય કરવાના છે. તો ચાલો જઈશું અંદર અને એના ઓનર સાથે તેમની સાથે વાત કરીશું. અને વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલ મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે પણ જો Patan ચામુંડા કઢી પકોડા ટ્રાય કર્યા હોય તો કમેન્ટની અંદર અવશ્ય જણાવજો. તો ચાલો અંદર ટ્રાય કરીશું જે ચામુંડા કઢી પકોડા કહેવાય છે તે. તો ચાલો, કેટલા વર્ષ સાહેબ આપણે જૂની જગ્યા છે?
આપણા પાંચ વર્ષ
પાંચ વર્ષ. પાંચ વર્ષ થઈ ગયા એમ ને અહીંયા?
પાંચ વર્ષ થઈ ગયા કમ્પ્લીટ.
બરોબર. પહેલા બીજે કઈ હતી કે અહીંયા જ હતી?
પેલા શરૂઆત જ અહીંથી કરેલી.
શરૂઆત અહીંથી જ કરેલી ને?
અહીંથી
બરોબર. તમને કેવો વિચાર આવ્યો કે લોકોને અહીંયા palak pakoda જ ખવડાવે છે?
એ વિચાર આવ્યા, અમે ડીસા ફરવા જતા ને એટલે ડીસાનો નાસ્તો કરતા રાજસ્થાન, એટલે આપણને એવો વિચાર આવ્યો કે આપણે પાટણની અંદર ચાલુ કરીએ તો કેવું રહેશે.
હા હા, બરોબર. હા હા,
એટલે આપણે ચાલુ કર્યું, ધીરે ધીરે જમી ગયું, અત્યારે સારું ચાલે
બરોબર. હા હા. અને જે હમ હા હા અને અત્યારે જે ગ્રાહક છે તેઓને રિસ્પોન્સ કેવો છે ગ્રાહકનો?
અને સારો હોય. રસ્તા આપણે ક્વોલિટી સારી આપીએ, ભાવ એકદમ વ્યાજબી, ડીશના પાંત્રીસ રૂપિયા છે.
હા હા, બરોબર.
અને આંગા છાશ લે તો એના દસ રૂપિયા એક્સ્ટ્રા લાગે, પાઉ લે તો એના પાંચ રૂપિયા એક્સ્ટ્રા લાગે,
હા હા, બરોબર. પાવના અલગ એક્સ્ટ્રા પાંચ રૂપિયા એમ ને?
પાંચ રૂપિયા.
બરોબર.
ડીશની અંદર એક એક અંગાત ફ્રીમાં આવે ડીશ સાથે.
હા હા, બરોબર.
બાકી એક્સ્ટ્રા પાઉ લે ને તો પાંચ રૂપિયા,
હા હા, બરોબર.
છાશ લે તો દસ રૂપિયા.
હા હા. અને અહીંયાનો આપણે address?
અહીંનું address આપણે પાલિકા બજાર, રાજમહેલ રોડ, દેવદર્શન કોમ્પ્લેક્સ.
હા હા, રાજમહેલ રોડ એમ ને? બરોબર. હા હા. અને હવે તમારે અહીંયા સવારે આવવાનું ટાઈમિંગ શું છે અહીંયા?
આપણે સવારે આઠ વાગે આવીએ, સાડા આઠે ચાલુ થઈ જાય, સાડા આઠથી ત્રણ વાગ્યા સુધી, ત્રણ વાગ્યા સુધી.
હા હા, ત્રણ વાગ્યા સુધી એમ ને? બરોબર. શું પ્રાઇસ છે આપણે જે કઢી પકોડા એક ડીશના?
પાંચ પાંત્રીસ રૂપિયા.
પાંત્રીસ રૂપિયા એમ ને?
એક્સ્ટ્રા ભાવ લે તો પાંચ રૂપિયા અને છાશ લે તો દસ રૂપિયા, દસ રૂપિયા.
બરોબર. છાશના દસ રૂપિયા એમ ને? બરોબર. અને તમારો અહીંયાનો કોન્ટેક્ટ નંબર?
આપણો કોન્ટેક્ટ નંબર છે ત્રેસઠ પાંચ ચોવીસ તેતાલીસ સાત પોત્રીસ.
હા, બરોબર.
પાલક કઢી પકોડા કહેવાય છે અહીંયા, તો તમારે ખાસ અન્ય કઢી પકોડામાં ખાસિયત શું હોય છે?
ખાસિયત એ જ છે કે આપણે પાલકના જે પકોડા બનાવીએ એની અંદર પાણી બિલકુલ વેડતા નહીં, પાણી નહીં વેડવાનું, બેસન અને મીઠું,
હા હા, પાણી નથી નાખવામાં આવતું. હા, બરોબર. બેસન ને મીઠું છે ને?
મીઠું, પાણી નહીં વેડવાનું.
બરોબર. બિલકુલ આકાર વગરના જ એકદમ પકોડા બનાવવાના એમ ને?
હા, એકદમ આકાર
આકાર વગરના. બરોબર. ચાલો આપણે પણ સરસ મજાના જે ચામુંડા કઢી પકોડા કહેવાય છે અહીંયાના, તો આપણે પણ હવે ટ્રાય કરીશું. તો ચાલો અમારા માટે પણ સરસ મજાની એક ડીશ અહીંયા તૈયાર કરી આપો.
બે.
તમે કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
ત્રણ વર્ષ.
ત્રણ વર્ષથી અહીંયા આવો છો એમ ને? બરોબર. રેગ્યુલર આવો છો અહીંયા?
રેગ્યુલર કાયમ એકદમ તો આવવાનું થાય.
બરોબર. દિવસમાં એક વાર તો અહીંયા આવવાનું થાય છે એમ ને?
એક ટાઈમ તો આવવાનું.
બરોબર. પાટણની અંદર ઘણી જગ્યાએ કઢી પકોડા મળી જતા હોય છે, પણ અહીંયાના અહીંયાના જે કઢી પકોડા કહેવાય છે તે કેવા હોય છે?
પાટણની ઘણી બધી અહીંયાના કઢી પકોડા બહુ સુપર હોય છે, બહુ ટેસ્ટી, ખાવામાં બહુ મસ્ત હોય છે.
હા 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 હા,
એટલે વસ્તુ સારી બનાવે છે ભાઈ ચામુંડાની.
બરોબર. અહીંયા ટ્રાય કરવા આવે કે ના આવે અહીંયા?
અહીંયા આવે, તમારે ટ્રાય કરવા જરૂર આવી શકો, એક વખત મુલાકાત લો તમે.
તો મિત્રો સરસ મજાની આપણે જે ચામુંડા કઢી પકોડા કહેવાય છે તે ડીશ હવે આપણે જોડે તૈયાર થઈને એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈને આવી ગઈ છે. તો તમે જોઈ શકો છો સરસ મજાની જે આપણે ચામુંડા કઢી પકોડા કહેવાય છે તે, તો સરસ મજાની જે આપણે કઢી અને જે પકોડા છે તે છે સરસ મજા, તમે જોઈ શકો છો. અને એની સાથે સરસ મજાનું જે આપણે પાવ કહેવાય તે છે, તો પાવ પણ તમે જોઈ શકો, સરસ મજાનો પાવ છે. એના તો સરસ મજાના જે મરચાં છે અને સરસ મજાની જે ડુંગળી છે તે છે. તો ચાલો હવે આપણે ટ્રાય કરીશું જે ચામુંડા કઢી પકોડા કહેવાય છે તે. પાંત્રીસ રૂપિયાની જે ડીશ કહેવાય છે તે છે, તે તમે જોઈ શકો છો કઢી પકોડા અને સાથે સરસ મજાના જે પાવ કહેવાય છે તે. તો હવે ચાલો આપણે ટ્રાય કરીશું જે ચામુંડા કઢી પકોડા. પહેલાં તો આપણે આ રીતનું, તો આપણે તો પહેલાં જે સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેઓના માટે મિત્રો જો પાવની વાત કરું તો પાવ એકદમ મુલાયમ છે, તમે તે પણ તમે જોઈ શકો છો. સરસ મજાનો જે પાવ એકદમ નોર્મલ અને જે મુલાયમ હોય છે તે છે, એકદમ તમે જોઈ શકો છો. એકદમ દબાવતો પણ તે દબી જાય છે પાવ. સરસ મજાનો જે પાવ કહેવાય છે તે મુલાયમ છે. એની સાથે સરસ મજાની જે વાત કરું તો સરસ મજાની જે આપણે કઢી પકોડા કહેવાય છે તે કઢી પકોડા મિત્રો જો આની અંદર સરસ મજાનું જે કઢી કહેવાય ને તે એકદમ જાડી આવે છે, તે પણ તમે જોઈ શકો છો. જે જાડી કટોરી છે, જે જાડી કઢી કહેવાય છે તે છે સરસ મજાની. અને આની સાથે બીજી વાત કરું મિત્રો, સરસ મજાનું જો જે આપણે પકોડા કહેવાય છે તે એકદમ સોફ્ટ અને મુલાયમ જે કુરકુરું કહેવાય છે, જે પકોડા કહેવાય છે તે હોય છે આની અંદર. સરસ મજાનું બીજું આની અંદર જો વાત કરું તો જો આની અંદર સરસ મજાનું જો સ્પાઇસી થોડું રખાવ હોય, જો થોડું તીખું રખાવ હોય તો તમે થોડી આની અંદર ચટણી હોય છે તે ચટણી પણ એડ કરાવી શકો છો. મેં પણ થોડીક સ્પાઇસી રખાઈ છે, થોડી તીખી કરાઈ છે. કઢીની અંદર તમારે જો સ્પાઇસી ટેસ્ટ જોતો હોય તો તીખી રખાઈ. અને એની સાથે સરસ મજાનું જે આપણે બીજું કહેવાય છે કઢીની અંદર સરસ મજાનું જે ગરમ મસાલો કહેવાય છે એ સરસ મજાનો એકદમ પરફેક્ટ રીતે ટેસ્ટ આવશે ચામુંડા જે કઢી પકોડા કહેવાય છે તે. મિત્રો, આપણે ડીસા પણ ટ્રાય કર્યા અંદર કઢી પકોડા, તેવી જ રીતે સરસ મજા અહીંયા પણ ચામુંડા જે કઢી પકોડા કહેવાય છે એ અહીંયા સરસ મજાના અહીંયા ચામુંડા કઢી પકોડા અહીંયા મળે છે. તો એમાં મિત્રો જ્યારે પાટણની અંદર આવો તો સરસ મજાના જે ચામુંડા કઢી પકોડા કહેવાય છે એ ટ્રાય કરવાનો અવશ્ય ભૂલતા નહીં. પકોડાની જો પ્રાઇસની વાત કરું ડીશની, તો એક પ્રાઇસના મિત્રો છે પાંત્રીસ રૂપિયા. અને જો તમારે વધારે એક્સ્ટ્રા પાવ જોતો હોય તો તમારે અલગથી પાંચ રૂપિયા આપવાના રહેશે જો પાવના. અને તમારે કઢી જોતી હોય છે એ તમને અહીંયા મળી જશે. અને સાથે સરસ મજાની જે ઠંડી છાશ કહેવાય છાશ પણ તમને અહીંયા મળી જશે, તેના પણ તમારે એક્સ્ટ્રા દસ રૂપિયા આપવાના રહેશે. તો ચાલો હવે વીડિયો હવે આપણે અહીંયા પૂરો કરીશું અને ફરી વાર એક નવી વીડિયો સાથે આવીશું. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને વીડિયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલ મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફટાફટ જે હવે ચામુંડા કઢી પકોડા કહેવાય છે તે આપણે પૂરા કરીશું. તો ફરી વાર એક નવા વીડિયો સાથે આવીશું. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.